નવું નવું તો બધું જ સારું હોય છે, પરંતુ સાચી ખબર તો જૂનું થાય ને ત્યારે જ ખબર પડે છે, પછી વસ્તુ હોય કે વ્યક્તિ. સાચી વાત ને? જો કોઈ પૂછે કે જિંદગીમાં શું મળ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું તે ભૂલો છે અને જે મળ્યું છે તે ભગવાનની મહેરબાની છે. સાવ સાચી વાત ને? પોતાના વિરુદ્ધમાં જ્યારે વાતો થતી હોય ને ત્યારે શાંતિથી સાંભળી લેવું. વિશ્વાસ રાખજો સાહેબ, સમય એમને ખૂબ જ સારો જવાબ આપી દે છે. સાચી વાત ને? મેદાન કરતાં તો માણસોના મગજમાં વધારે રમતો રમાતી હોય છે. સાચી વાત ને? મોકો તો ઘણો મળે છે વળતો જવાબ આપવાનો, પણ નક્કી કર્યું છે કે કુદરતથી વધારે સારું પરિણામ કોઈ નહીં આપી શકે. સાવ સાચી વાત ને? સ્વાર્થી વ્યક્તિની સમજ તેનાથી નજીક આવ્યા પછી થાય છે અને નિસ્વાર્થીની વ્યક્તિની સમજ ગુમાવ્યા પછી થાય છે. સમજજો. પીઠ પાછળ વાતો થાય ને તો ગભરાવો નહીં, કેમ કે વાતો એની જ થાય જેનામાં કોઈ વાત હોય. સાચી વાત ને?